વડગામ તાલુકાના અશોકગઢ ગામે મકાનની દિવાલ ધરાશાયી, સદનસીબે મોટી જાનહાની ટળી. વડગામ તાલુકાના જૂની સેંદણી ગ્રામ પંચાયતના અશોકગઢ ગામે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સવારના અંદાજે છ વાગ્યાના સમયગાળા દરમિયાન અશોકગઢ ગામે અમરતભાઈ કટારિયાના કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં વરસાદના ભેજના કારણે વહેલી સવારના સમયે અચાનક દિવાલ ધરાશાયી થતા જેમાં કોઈની સદનસીબે જાનહાનિ થઈ નહોતી. ત્યારે જૂની સેંદણી ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીશ્રીને ઘટના વિશે જાણ થતાં તલાટીશ્રીએ વાય ઘાસુરાએ સ્થળની મુલાકાત લીધી, જ્યારે મકાન માલિક અમૃતભાઈ કટારિયા દ્વારા જણાવેલ કે વરસાદના કારણે અમારા કાચા મકાનની દિવાલ પડી ગયેલ છે, જેમાં કોઈ જાનહાની થઈ નથી. ત્યારે સરકારશ્રી દ્વારા યોગ્ય સહાય આપવા મારી વિનંતી છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
અમરતભાઈ મગનભાઈ કટારિયા છે. મારું કાચું મકાન હોવાથી વરસાદના કારણથી દિવાલ પડી ગયેલ છે. કોઈ પણ જાતની જાનહાનિ થયેલ નથી, તો સરકાર તરફથી કંઈ પણ સહાય મળે એ પ્રમાણે મારા ઉપર મહેરબાની કરશો.